નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ભર શિયાળે આ રાજ્યમાં વરસાદની આગાહી. એક તરફ ભારતના ઘણા રાજ્યોમાં ઠંડી પડી રહી છે, તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વમાં અને તેની નજીકના પૂર્વ વિષુવવૃત્તીય હિન્દ મહાસાગરમાં નીચા દબાણનો વિસ્તાર બન્યો છે. તેથી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને લઈને આવનારા 4 દિવસોમાં તામિલનાડુ, પોંડિચેરી, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતના ખતરનાક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. યુપીના બાગપતમાં દિલ્હી સહારનપુર હાઈવે પર થયેલા ભયાનક માર્ગ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હાઈવે પર આવેલા નિવાડા ગામ પાસે એક ઝડપી કારે ઘોડાગાડીને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારને ટક્કર માર્યા બાદ ઘોડો હવામાં ઉછળ્યો હતો અને દૂર સુધી પડ્યો હતો. આ અકસ્માતમાં ઘોડાગાડી અને કારમાં મુસાફરી કરેલા અડધા ડઝન જેટલા પુરુષો અને મહિલાઓને ઈજા પણ થવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર મામલે સરકાર લાવી શકે છે ઓફર. રાજ્ય સરકાર સ્માર્ટ વીજ મીટર મુદ્દે સરકાર ફેરફાર કરવા માટે જઈ રહી છે. મળેલી માહિતી અનુસાર સ્માર્ટ વીજ મીટરમાં પ્રીપેડ નહીં, પોસ્ટપેડ પેમેન્ટની સુવિધા આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ડિજિટલ વીજ મીટરના સ્થાને વીજ સ્માર્ટ મીટર નાખવાની પ્રક્રિયામાં હોબાળો થતાં આખી પ્રક્રિયા બદલવી પડી છે. વપરાશકર્તા એડવાન્સ બિલ પેમેન્ટ કરે તો સરકાર દ્વારા 2% ડિસ્કાઉન્ટ આપવાની તૈયારી પણ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત રહેશે. ડીજીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ ફરજિયાત કરી દેવાઈ છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં વીજ કંપનીએ 48,000થી વધુ સ્માર્ટ મીટરો ફિટ પણ કરી દીધા છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાયઓવર બનશે તો ટ્રાફિક જામનું નવું હોટસ્પોટ બનશે. મકરબા રેલવે ક્રોસિંગ પર વાહન ચાલકોને લાંબો સમય સુધી ઊભા ન રહેવું પડે તે માટે મ્યુનિસિપાલિટી દ્વારા 70 કરોડના ખર્ચે ફ્લાયઓવર બનાવવામાં આવી રહ્યો છે. બ્રિજનું મોટાભાગનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે, કારણ કે બ્રિજનો એક છેડો કોર્પોરેટ રોડ ઉપર ઉતારવામાં આવ્યો છે, જ્યાં ચાર રસ્તા પડતા કોર્પોરેટ રોડ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાવાની સંભાવના છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નકલીની વધતી બોલબાલા. ગુજરાતમાં નકલી પનીરથી શરૂ થયેલો સિલસિલો નકલી ઘી સુધી પહોંચ્યો. જ્યારથી નકલી અધિકારીઓ, નકલી સરકારી ઓફિસ, નકલી સ્કૂલની હારમાળા શરૂ થઈ છે, ત્યારથી ગુજરાતનું નકલી મોડલ ઉભરી આવ્યું છે. સવાલ એ થાય છે કે ગુજરાતમાં અસલી છે શું? હવે તો કચ્છમાંથી નકલી ઈડીની ટીમ અને સુરતમાંથી નકલી ડૉક્ટરની આખે આખી ફોજ પકડાતા એવું લાગે છે કે આ ટાર્ગેટ ગુજરાતની નવી મોડેસ ઓપરેન્ડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 24 કલાકમાં ઠંડી બોલાવશે ભૂકા. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ઠંડીનું મોજું ફરી વળ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરી છે. તેઓએ ઠંડીની મોટી આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળવાની સંભાવના છે. 23 ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડવાની પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાકળ બેઠું પાંદડે ડાળીને. ગુજરાતમાં ડિસેમ્બર માસના બીજા સપ્તાહની શરૂઆતથી જ શિયાળો જામ્યો છે. ગાઢ ધુમ્મસને કારણે હાઈવે પર વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતાં હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. નલિયામાં પારો 7.6 ડિગ્રીએ પહોંચી ગયો છે, તો બીજી બાજુ આબુમાં સોમવારે લઘુત્તમ તાપમાનનો પારો 0.2 ડિગ્રીથી ગગડીને 4.2 ડિગ્રી પર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આબુ ઠરીને ઠીકરું, ગાડીઓ પર બરફની ચાદર છવાઈ છે. આબુમાં તાપમાન 0 ડિગ્રીએ પહોંચતા સહેલાણીઓમાં ભારે આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોની ગાડીઓ પર બરફની ચાદર જોવા મળી રહી છે અને લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. આવો જ એક વિડીયો વાયરલ પણ થયો છે, જેમાં લોકો પોતાની ગાડીઓ પર જામેલા બરફની ચાદરને દૂર કરી રહ્યા છે, તો બીજી બાજુ નક્કી લેકમાં પણ બરફ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા કેનાલનું ચાલુ પાણી બંધ કરાતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. સુરેન્દ્રનગરના દસાડા ચિકાસર ગામે ખેડૂતોએ માઇનોર કેનાલમાં તાત્કાલિક પાણી ચાલુ કરવા માંગ કરી છે. દસાડાના ચિકાસર ગામે નર્મદા કેનાલનું પાણી બંધ કરાતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આ અંગે તંત્રએ જણાવ્યું છે કે હાલ ફ્લડનું કામ કરવાનું હોય માઇનોર કેનાલ બંધ કરી છે, જ્યારે રિપેર થાય ત્યારે ચાલુ કરવામાં આવશે. ચિકાસર માઇનોર 2 કેનાલમાં કુલ 385 હેક્ટર જમીન પિયત માટે સમાવેશ કરવામાં આવેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નશામાં કાર ચલાવતા બિલ્ડરને જબ્બે કરવામાં આવ્યો છે. કારમાંથી રોકડા 1 કરોડ રૂપિયા પણ મળ્યા છે. અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં પોલીસે એક બિલ્ડર ધનરાજ પટેલને દારૂના નશામાં કાર ચલાવતા સમયે ઝડપી પાડ્યો છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસે આ બિલ્ડરની ધરપકડ કરી હતી. પોલીસે તેની કારની તલાશી લેતા તેમાંથી એક દારૂની બોટલ અને 1 કરોડ રૂપિયાની રોકડ રકમ પણ મળી આવી છે.
પોલીસે હાલ તેની સામે ફરિયાદ દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરપ્રાંતીય યુવતીઓએ રોડને બાનમાં લીધો હતો. મોરબીમાં પરપ્રાંતીય યુવતીએ રોડ બાનમાં લીધો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે યુવતીઓએ રિક્ષામાં તોડફોડ કરીને સનાડા રોડ પર ધમાલ મચાવી હતી. બંને યુવતીઓ જાહેરમાં ખોટું અને શબ્દો પણ બોલી રહી છે. હંગામાના પગલે મહેશ હોટલ નજીક ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે યુવતીઓને પોલીસ મથકે લઈ જઈને પૂછપરછ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ધાબળા તૈયાર રાખજો, એક જ દિવસમાં 6 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. તાજેતરમાં જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી હતી, તે પ્રમાણે રાજ્યમાં પારો ગગડ્યો હતો. વહેલી સવારથી જ રાજ્યમાં લોકો કાશ્મીર જેવી ઠંડીનો અનુભવ કરી રહ્યા હતા. તાપમાનનો પારો એક જ રાતમાં 1થી 6 ડિગ્રી ઘટી જતા લોકો ધ્રુજી ઉઠ્યા છે. રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું 6.4 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. આગામી 24 કલાક હજુ પણ ઠંડી વધવાની આગાહી પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.